નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારની વાત કરીએ તો ડોમેસ્ટિક ઘરાકીના ટેકે બજારમાં સુધારો હતો, જે હવે ઘટી ગયો હોવાથી બે દિવસથી હાજર અને વાયદા બજાર બંનેમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. જીરુની બજારમાં આગામી દિવસોમાં જો સારા વેપારો થશે તો બજાર છે એ અટકી જશે, એટલે કે ટકી રહેશે, નહીંતર હજી પણ જે બજાર છે એમાં ઘટાડો જોવા મળી શકે છે. ગોંડલમાં નવા જીરુની એકસો અને એકત્રીસ બોરીની આવક હતી અને ભાવની વાત કરીએ તો ત્રણ હજારથી લઈને પાંચ હજાર ત્રણસો એકાવન રૂપિયાના હતા. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો પાંચસો અને પંચોતેર રૂપિયા ઘટીને ચોવીસ હજાર બસો અને પાંત્રીસની સપાટી ઉપર બંધ થયો હતો. આ ઉપરાંત વાત કરીએ તો જીરું વાયદામાં હવે ટેકનિકલી જ્યાં સુધી પચીસ હજારની જે સપાટી છે પાર ન થાય ત્યાં સુધી કોઈ મોટી તેજી કે મંદી છે જોવા નથી મળી રહી. બજાર ઊંચી સપાટીથી હવે ઘટવું જોઈએ. જો બજારમાં ઘટાડો આવશે તો બજારમાં થોડી વેચવાલી આવી શકે છે. નવા જીરુની વાત કરીએ તો ખેડૂતો છે જેવો માલ આવશે તેમ તેમ બજારમાં વેચાણ માટે આવી શકે છે, કારણ કે હાલ નવા જીરુના ભાવ સારી ક્વોલિટીમાં હોય તો માર્કેટ યાર્ડોમાં જે સૌથી ઊંચો ભાવ છે એ મણના ચાર હજાર પાંચસોથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીના ઓફર કરાઈ રહ્યા છે. અને વાત કરીએ તો અત્યારે જે જૂનું જીરું છે એમાં બે હજારથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીના ભાવ ક્વોલિટી વાઇઝ જોવા મળી રહ્યા છે. અને જીરુની બજારમાં જેમ કહ્યું એમ જો વાયદો પચીસ હજારની સપાટી ક્રોસ કરી જશે તો આગામી દિવસોમાં જે બજાર ભાવ છે ચાર હજાર, પાંચ હજાર અને સાડા પાંચ હજાર અથવા તો મે બી જો સારી એવી ડિમાન્ડ સર્જે તો છ હજાર રૂપિયા સુધી પણ આ વર્ષે જીરું છે જોવા મળી શકે છે, પરંતુ એના માટે વેપારો સારા આવવા જરૂરી છે. તો મિત્રો, આ હતી આજની સમગ્ર જીરું બજારના સમાચાર અને માહિતી. તો વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો, તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.